હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ખાંડ વાપર્યા વગર કે ગેસ ચાલુ કર્યા વગર ગરમીઓ માટે ઠંડો ઠંડો ટેસ્ટી ક્રીમી એવો ચીકુનો આઈસ્ક્રીમ. તો માત્ર તમને એનું જે પ્રિપરેશન છે એ 10 જ મિનિટ લાગશે, પછી સેટ થવાનો જે ટાઈમ લાગે એ. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે આ શુગર ફ્રી આઈસ્ક્રીમ બનાવી રહ્યા છીએ, એટલા માટે મેં અહીંયા ખજૂર, તો જે સોફ્ટવાળી ખજૂર આવે એમાં નેચરલી ગળપણ વધારે હોય, તો તમારે અહીંયા 12થી 15 જેટલી આવી સ્વીટ હોય એવી ખજૂર લેવાની છે. તો ખજૂરમાંથી આપણે એના જે ઠળિયા બિયા છે એ કાઢી લઈશું અને આ રીતે મેં ખજૂરને એકવાર વોશ કરી અને ડ્રાય કરી લીધી છે. તો ખજૂર ગમે તે તમે લાવો, એકવાર એને વોશ કરી પછી ડ્રાય કરી અને વાપરવાની છે. હવે ખજૂરને એક બાઉલમાં લઈ લઈશું અને ખજૂર ડૂબે એટલું ગરમ દૂધ, તો એકદમ ઉકળતું ગરમ દૂધ હોય એ આમાં ઉમેરી અને 5 મિનિટ માટે આપણે દૂધમાં ખજૂરને રાખીશું. ખજૂર સોફ્ટ થઈ જશે અને જે ખજૂરની પેસ્ટ બનશે એકદમ ક્રીમી, અને આ જે ખજૂરની વેરાયટી હોય એકદમ સ્વીટ આવે એટલા માટે એની પેસ્ટ બનાવવાની છે. ત્યાં સુધીમાં આપણે ચીકુ, તો જો મોટા ચીકુ હોય તો તમારે 4થી 5 લેવાના છે, નાના નાના છે એટલા માટે મેં 6થી 7 જેટલા ચીકુ લીધા છે. ચીકુની આપણે છાલ ઉતારી અને એના બિયા કાઢી અને ચીકુના નાના નાના પીસીસ કરવાના છે. તો આ રીતે વચ્ચે જે બિયા હોય એ કાઢી લેવાના. બધા ચીકુના આપણે ટુકડા કરી લઈશું. ચીકુ પણ અહીંયા ટેસ્ટ કરીને લેવાના, નેચરલી સ્વીટ હોય એ લેવાના, એટલે તમે આ આઈસ્ક્રીમમાં ખાંડ નહીં વાપરો તો પણ તમને એકદમ સ્વીટ એવો લાગશે. તો આ રીતે મેં ચીકુના પીસીસ કરી લીધા અને હવે જે ખજૂર આપણે પલાળ્યો છે એ રેડી છે. સાથે મેં અહીંયા જે એલાયચી કેળા આવે એ લીધા છે. પાક્કું કેળું તમે એક લ્યો તો પણ ચાલે. હવે બ્લેન્ડર લઈ લઈશું, એમાં ખજૂર જે દૂધમાં પલાળેલી એ 2 નાના કેળા, મેં એલાયચી કેળા લીધા છે, પાકા કેળા લ્યો તો વધારે સારું. એમાં આપણે ઉમેરી દઈશું ચીકુ અને આપણે એને પહેલાં બ્લેન્ડ કરી લઈશું. એકદમ સ્મૂધ એવું બ્લેન્ડ કરી લેવાનું છે. આ રીતે બ્લેન્ડ થઈ જાય એટલે આપણે એમાં ક્રીમ, તો અમૂલનું જે ફ્રેશ ક્રીમનું એક પેક આવે છે એ લગભગ 1 કપ જેટલું ક્રીમ છે એ મેં રેડી કર્યું છે, તો એ હું વાપરીશ. તમારે અહીંયા દૂધ ઉકાળવું હોય, દૂધનો પાવડર ઉમેરી અને એ 1 કપ જેટલું થીક લઈને ઉમેરો તો પણ ચાલે. આવી પેસ્ટ થીક એવી બની જાય એટલે 1 કપ ફ્રેશ ક્રીમ હું ઉમેરી દઈશ અને આપણે એને પાછું એકવાર બ્લેન્ડ કરી લઈશું. તમે ઘરની જે મલાઈ હોય એ નથી અહીંયા વાપરવાની, કદાચ એ કડલ થઈ જશે તો તમારો આઈસ્ક્રીમ સારો નહીં બને, એટલે તમારે અહીંયા ક્રીમ વાપરવાનું છે. પાછું આપણે એકવાર એકદમ સારી રીતે બ્લેન્ડ કરવાનું છે, મિક્સ થઈ જાય એવું. થોડો દાણો દાણો ચીકુનો રહેશે પણ એ તમને ખાવામાં બહુ ટેસ્ટી એવો લાગશે. તો આ રીતે મેં એકદમ સારી રીતે બધું મિક્સ થઈ જાય એ રીતે મેં એને બ્લેન્ડ કર્યું. તો પહેલાં 1 મિનિટ બ્લેન્ડ કર્યું, પછી પાછું 1 મિનિટ બ્લેન્ડ કર્યું. હવે આ રીતે તૈયાર થઈ ગયું મિક્સર. તમે આ રીતે એકદમ ક્રીમી એવો જેવો તમારો આઈસ્ક્રીમ હોય એવું જ મિશ્રણ રેડી થઈ ગયું. હવે આ રીતે કોઈ ડબ્બો લઈ લેવાનો, પ્લાસ્ટિકનો કે બંધ ડબ્બાવાળો હોય એ પણ લઈ શકો. એમાં બધું જ આપણે મિક્સર આ રીતે રેડી દઈશું અને ઉપર ચીકુના ટુકડા, તો મેં એક ચીકુના ટુકડા છે એ રાખ્યા હતા, નાનું ચીકુ છે એટલે તમે અડધા ચીકુના ટુકડા છે એ ઉપર તમારે આ રીતે ઉમેરી દેવાના. થોડું તમારે મિક્સ કરવું હોય, તમને ચીકુના બાઇટ્સ આવે એવું ગમે તો તમે વધારે પણ ચીકુ ઉમેરી શકો છો. હલકું આ રીતે હું એને મિક્સ કરી દઈશ અને પછી ફોઇલ પેપરથી હું એને કવર કરી અને ડીપ ફ્રીઝમાં આપણે એને પૂરી રાત કે પછી તમારે એને સેટ કરી દેવાનો. જ્યારે પણ તમારે ખાવો હોય ત્યારે કાઢી અને થોડો મેલ્ટ થવા દઈ અને પછી તમારે એને સર્વ કરવાનો. તો હું એને ડીપ ફ્રીઝમાં મૂકી દઈશ. ડીપ ફ્રીઝમાં મેં એને પૂરી રાત માટે રાખ્યો. સવારે કે આફ્ટરનૂનમાં મેં એને કાઢ્યો. આ રીતે ખોલીશો તમે એટલે સેટ થઈ ગયો છે. હવે આ આપણે નેચરલ બનાવ્યો છે તો એમાં થોડા આઈસ ક્રિસ્ટલ ન રહે એટલા માટે તમારે એને એમાં લગભગ 2-3 મિનિટ જેવું આમને આમ જ રાખવાનું. તમે ચેક કરશો, થોડું તમને હાર્ડ લાગે તો થોડી વાર રહેવા દેવાનું અને પછી તમે આ રીતે સ્કૂપ કરશો તો લગભગ મેં 4 મિનિટ જેવો એને રાખ્યો. પછી ઉપર ઉપર આ રીતે તમારે સ્કૂપ કરવાના. એકદમ ક્રીમી એવો, આમાં ક્રિસ્ટલ પણ બિલકુલ નહીં રહે અને બહુ સ્મૂધ એવો આઈસ્ક્રીમ તમારો રેડી થઈ જશે. તો આ રીતે આપણે સ્કૂપ કાઢી લઈશું અને આઈસ્ક્રીમને તરત જ સર્વ કરીશું. આ રેસીપીથી તમે આવા 10 સ્કૂપ જેટલા આઈસ્ક્રીમના બનાવી શકશો. તો એ રીતે તમારે વધારે ઓછું બનાવવું હોય તો તમે બનાવી શકો. તો આ આઈસ્ક્રીમ શુગર ફ્રી, કોઈ એસેન્સ નહીં, કોઈ કલર નહીં અને એકદમ ક્રીમી ટેસ્ટી એવો. તો થોડીવાર તમે એને બહાર રહેવા દેશો, 2-3 મિનિટ સેટ થઈ જાય પછી આ રીતે સ્કૂપ કરશો એટલે એકદમ નેચરલ એવો તમારો આઈસ્ક્રીમ આવો બનશે. ચીકુનો આઈસ્ક્રીમ આવો શુગર ફ્રી તમે ટ્રાય ન કર્યો હોય તો કરજો. તમે રેગ્યુલર આઈસ્ક્રીમ પણ ભૂલી જાઓ એટલો ટેસ્ટી બનશે.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.